તો ભરૂચના મુલદ ટોલ પ્લાઝા પર બસ સંચાલકોએ વિરોધ કર્યો છે. સ્થાનિક બસ સંચાલકો પાસેથી ટોલ વસૂલતા વિરોધ કરવામાં આવ્યો. ટોલ પ્લાઝા પર GJ 16ની ગાડીઓ પાસેથી ટેક્સ માંગતા લોકોમાં રોષ જોવા મળ્યો. ટોલ પ્લાઝા પર વાહન ચાલકોનો હલ્લાબોલ જોવા મળ્યો. ચાલકોએ પોતાના વાહનો ટોલ પર ઉભા રાખીને વિરોધ કર્યો. વિરોધના પગલે અંકલેશ્વરથી દહેજ અને ભરૂચથી ઝઘડિયા જતી કંપનીઓની બસો અટવાઈ છે.
અહીં મુલદ માંડવા જે ટોલ ટેક્સ છે એ વારંવાર સ્થાનિકોને અહીં પરેશાન કરે છે. અહીં 30 રૂપિયાનો ટોલ ઉઘરાવવામાં આવે છે અને અહીં જે બીજી પસાર થતી આપણે સ્થાનિક જનતા છે એને પારાવાર અહીં ટ્રાફિક જામનો ભોગ બનવો પડતો હોય છે. અહીં આ એક ફક્ત અને ફક્ત એક જ બ્રિજ જે છે, જે ભરૂચના રહેવાસીઓએ નર્મદા મૈયા કેબલ બ્રિજ ઉપરથી પાસ થવું પડશે. હવે આમાં પણ કેબલ બ્રિજ એક સાઈડ બંને હોવા છતાં પણ અહીં બંને તરફ કેમ આ ટોલ ઉઘરાવવામાં આવે છે એ એક અહીં એક જાણવા વાળી વસ્તુ છે. અને આની પહેલા અમે જ્યારે અહીં સ્થાનિક લોકોએ આંદોલન કર્યું હતું ત્યારે અહીંથી મુક્તિ આપવામાં આવી હતી. તેમ છતાં આ અહીં નવી કોઈ એજન્સી આવી ગઈ છે અને ફરી આવી રીતના સ્થાનિક લોકોને પ્રાઇવેટ ગાડીઓ અને બીજી આપણે કમર્શિયલ વ્હીકલોના ટોલ અચાનક ઉઘરા